જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે પોલીસ કોન્સ્ટેબલમાં document verification કઈ રીતના હોય છે, એનું ફોર્મ કઈ રીતે હોય છે, તેનો આપણે ડેમો કોપી આપણે બતાવશું અને ડોક્યુમેન્ટ કયા કયા જોશે, પોલીસ કોન્સ્ટેબલમાં પાસ થયા બાદ ડોક્યુમેન્ટ કયા કયા જોશે એની વાત કરશું. અને જાતિ સાબિત કરવા માટે અમારા પાસે જે ગયા વખતે પુરાવા માંગ્યા છે ઓબીસીવાળા પાસે અને એસસી એસટી અને જનરલ, બરાબર? જનરલવાળાને તો હોય નહીં જાતિ સાબિત કરવાનું, પણ અનામતનો લાભ જે લોકો લેશે ઓબીસી, એસટી, એસસી અને ઈડબ્લ્યુએસ, તો તેને જાતિ કઈ રીતના સાબિત કરવી એના પુરાવા માંગ્યા હતા ગયા વખતે. તો આ વખતે પણ ઓગણીસો ઇઠોતેરના જે પુરાવા માગશે કદાચ, બરોબર છે? પાસ થયા પછીને આ પ્રોસેસ છે, બરોબર છે? તો આપણે એની વાત કરશું. તો અત્યારથી જ આ બધા ડોક્યુમેન્ટ તમે હોય તો તૈયાર કરી લેજો, બરોબર છે? એટલે કંઈ પ્રોબ્લેમ ન આવે અનામત માટે, બરોબર? તો ચાલો હવે શરૂઆત કરીએ. વિડીયો પર નવા હોય તો વિડીયો પહેલાં લાઇક કરી દેજો, મિત્રોને શેર કરજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પાસ થયા પછી કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો તેમાં સૌપ્રથમ વાત કરીએ ઓબીસીની. તો મિત્રો, ઓબીસીમાં બાર પાસનું એક તો રિઝલ્ટ જોશે. પાસ થયા પછી તમે જે ફાઇનલ ડોક્યુમેન્ટ જમા કરશો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં, તેમાં બાર પાસનું રિઝલ્ટ જોશે, ઓરિજિનલ અને બે બે કોપી. પછી એલસી, સ્કૂલનું લિવિંગ જોશે, બરોબર? જાતિનો દાખલો જોશે, બરોબર? તમે ઓબીસીમાંથી બિલોંગ કરો છો, તમારા જાતિનો દાખલો જોશે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આ અનામત માટે છે, ઓકે? તો તમારે અનામતનો લાભ જોતો હોય, બરોબર છે, ઓબીસીવાળા બધા ભાઈઓ અને બહેનોને અનામતનો લાભ લેવો હોય તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટની ડેટ પણ તમને આપેલી છે, એક એપ્રિલ બે હજાર બાવીસથી ત્રીસ એપ્રિલ બે હજાર છવ્વીસ. આની અંદર ઇસ્યુ થયેલો હોવો જોઈએ, એના પહેલાં કે એના પછી હશે તો નવો કઢાવવો પડશે, બરોબર છે? અત્યારે જ કઢાવી લેજો તો જ અનામતનો લાભ મળશે. તો આ હતું ઓબીસીનું અને આધાર કાર્ડ, બરોબર છે? બીજો એક છે કે ઓગણીસો ઇઠ્ઠોતેરનો પુરાવો. જાતિ સાબિત કરવા માટે ગયા વખતે ઓગણીસો ને ઇઠ્ઠોતેરનો પુરાવો માંગ્યો હતો કે તમારા દાદા, પપ્પા, કાકા, ફઈ કે કોઈ પણ પિતૃપક્ષના વ્યક્તિ ઓગણીસો ને ઇઠ્ઠોતેર પહેલાં ગુજરાતમાં આવીને વસેલા હોવા જોઈએ, ઓકે? તમે તો ગુજરાતમાં ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંથી રહ્યો છો તો તમને અનામતનો લાભ મળવાપાત્ર છે. એવી રીતના અમે પુરાવા આપ્યા હતા, બરોબર? કે ભાઈ અમારા કાકા, અમારા કાકાનું એલસી હતું સ્કૂલ લિવિંગનું, જેઓ એ ગુજરાત ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાં ગુજરાતની સ્કૂલમાં એડ્રેસ શું કહેવાય, એડમિશન લીધેલું હતું, બરોબર છે? તો આવી રીતના ઓગણીસો ઇઠ્ઠોતેરનો પુરાવો ગયા વખતે માંગ્યો હતો. આ વખતે પણ આ પ્રશ્ન ઊભો રહેશે અનામત માટે, ઓબીસીવાળા માટે, બરોબર છે? તો આ અત્યારે આની કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમારી પાસે હોય તો જો દાદા, પપ્પા, ફઈ કોઈ પણનો હાલ છે, બરોબર છે?
એલસી ન હોય તો એનો જાતિનો દાખલો, અરે સોરી જન્મનો દાખલો, ઓકે, જન્મનો દાખલો એ ના હોય તો તમે દાદા દાદા પરદાદાએ કંઈ જમીન લીધેલી હોય તો એનું કંઈ સાત બાર કે જે હોય, બરોબર છે, બે નંબર આઠ નંબર તો જમીન, બરોબર છે. એ ના હોય તો ઘર લીધેલું હોય ઓગણીસો ઇઠોતેર પહેલાં, આવી રીતના કોઈ પણ એક પુરાવો જોશે. આ બધું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી, બરોબર છે, જ્યારે માગે ત્યારે આપવાનું થશે, એટલે અત્યારે આની કંઈ ટેન્શન તમે ના લેતા, બરોબર છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસ વાળાને બાર પાસનું રિઝલ્ટ જોશે, સ્કૂલ લિવિંગ જોશે, ઈડબ્લ્યુએસ તમારે જાતિનો દાખલો જોશે અને અનામત માટે જે ઈડબ્લ્યુએસ સર્ટી હોય છે અને આધાર કાર્ડ, બરોબર, એટલું જ જોશે, બરોબર. એટલે તમારે અનામતનો દસ ટકા લાભ મળશે. જનરલવાળા ભાઈઓ બહેનોને છે બાર પાસનું result, L C, school leaving, Aadhaar card, બસ એટલું ડોક્યુમેન્ટ જ જોશે, બીજા કાંઈ જનરલવાળાની ડોક્યુમેન્ટની જરૂર નથી. એસસી કેટેગરીમાં, તો એસસી કેટેગરીમાં બાર પાસનું રિઝલ્ટ જોશે, એલસી જોશે, આધાર કાર્ડ જોશે, બરોબર ને એ તમારી જાતિ સાબિત થાય તમારે જાતિનો દાખલો જોશે, બરોબર, શિડ્યુલ કાસ્ટ, બરોબર, જે ભાઈઓ બહેનો આ કેટેગરીમાં આવે છે તેને જાતિનો દાખલો જોશે. હવે એસટી કેટેગરીમાં જે બાર પાસનું રિઝલ્ટ જોશે, એલસી જોશે બધા ભાઈઓ બહેનોને, બરોબર છે, જાતિનો દાખલો, તમે એસટી કેટેગરીમાં જે બિલોંગ કરો છો તમારે જાતિનો દાખલો જોશે. ગયા તો મિત્રો ગયા વખતે એસટી કેટેગરીમાં ઓગણીસો ને છપ્પનનો પુરાવો માંગ્યો હતો, કેમ કે અમુક લોકો, બરોબર છે, અમુક ઉમેદવાર મિત્રો છે ને ખોટા પુરાવા રજૂ કર્યા હતા, બરોબર છે, અને પકડાણા હતા, બરોબર છે, જેથી ઓગણીસો ને છપ્પનનો પુરાવો માંગ્યો હતો કે ભાઈ તમે ઓગણીસો છપ્પન પહેલાંથી તમારા દાદા પરદાદા વડવાઓ બધા છે એ લોકો ગુજરાતના જ છે ને, બરોબર છે. તો ઓગણીસો ને છપ્પનનો ગયા વખતે એસટી કેટેગરીના ભાઈઓ બહેનો પાસે પુરાવા માંગ્યા હતા અને ઓગણીસો ઇઠોતેરના પુરાવા આ ઓબીસીવાળા ભાઈઓ બહેનો પાસે માંગ્યા હતા, બરોબર છે. તો આ આ તો તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય ત્યારે માગશે, ઓકે, આ વખતે માગે ન માગે મને નથી ખબર, પણ ગયા વખતે આ સિસ્ટમ હતી, ઓકે. તો આ વસ્તુ તમારે હોય તો તૈયાર રાખવી, બરોબર છે. હવે આગળ વાત કરીએ ફોર્મની, બરોબર. તો આવી રીતના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું ફોર્મ આવશે, એક એક ડિટેલ આપણે જોતા જઈએ. પેલું છે ઉમેદવારનું નામ, જેમાં અટક, ઉમેદવારનું નામ અને પિતાનું નામ, એનેક્સર થ્રી છે, બરોબર. એનેક્સર વન એટલે કોલ લેટર આપણો, એનેક્સર ટુ બીજું એક ફોર્મ આવે છે, બરોબર. એનેક્સર થ્રી છે કે દસ્તાવેજ ચકાસણી સમયે ઉમેદવાર તરફથી ભરવાનું થતું ફોર્મ, તો એમાં અટક, ઉમેદવારનું નામ અને પિતાનું નામ, બરોબર. ત્યારબાદ ઉમેદવારના માતાનું નામ, બરોબર, માર્કશીટ પ્રમાણે આપણે નામ લખવાનું છે. ત્યારબાદ સરનામું, એ પૂરેપૂરું સરનામું આપણા ઘરનું એડ્રેસ ને બધું નાખી દેવાનું છે. પિનકોડ નંબર આવશે, મોબાઈલ નંબર આવશે, આપણા પોલીસના કન્ફર્મેશન નંબર આવશે. અહીંયા શારીરિક, અહીંયા આપણે ગ્રાઉન્ડનું, ઓકે, અહીંયા ગ્રાઉન્ડના કોલ કોલ લેટરના નંબર આવશે. અહીંયા લેખિત પરીક્ષા આપણે એક્ઝામ દીધી એના કોલ લેટરના નંબર આવશે અને દસ્તાવેજ ચકાસણી આપણો કોલ લેટર હશે એના અહીંયા નંબર આવશે, બરોબર. ભાગ બેની અંદર આપણે અહીંયા જન્મ તારીખનું કંઈ જરૂર નથી પ્રમાણપત્રની, અહીં જન્મ તારીખ નાખવાની આવશે. અહીંયા આપણા બારમા ધોરણની અંદર જે સર્ટિફિકેટ છે આપણું એલસી, એના અહીંયા સર્ટિફિકેટ નંબર આવશે. અહીંયા શાળાનું નામ, જે શાળામાં ભણ્યા હોય એનું નામ આવશે. અહીં શૈક્ષણિક લાયકાત અંગેનું પ્રમાણપત્ર બાર પાસ છે તો બાર પાસનું અહીંયા માસ કયા વર્ષે આપણે પાસ કર્યું એ અને ટકાવારી લખવાની છે જે હોય એ, બરોબર. તેત્રીસ ટકા હોય કે સિત્તેર ટકા, એંસી ટકા, શૈક્ષણિક બોર્ડ તમારા ગુજરાત બોર્ડ લાગે છે તો એનું નામ આવશે, બરોબર.
બીજા પન્ના ઉપર છે અનામત જાતિ માટેનું પ્રમાણપત્ર. તો અહીંયા એસસી વાળા હોય તો એસસી, આ બધાને ફોર્મ ભરવાનું થશે, ઓકે. એસસી હોય, એસટી હોય, એસઈબીસી હોય, બરોબર. તો એ લોકોને અહીંયા અનામત માટેનું જે પ્રમાણપત્ર છે એના નંબર ને તારીખ લખવાની છે અને કોણે ઇસ્યુ કરેલું છે, તાલુકામાં મામલતદાર, એનો કચેરીનો હોદ્દો લખવાનો છે. એસઈબીસી કેટેગરીના જે ઉમેદવાર છે એને નોન ક્રિમિનલ આવશે, બરોબર. જે એસઈબીસી ઓબીસીમાં આવે છે તેને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આવશે. ભાઈ ઓબીસી વાળાને જ આવશે, બાકી કોઈ નહીં આવે આ, બરોબર. એને નોન ક્રિમિનલના અહીંયા પ્રમાણપત્ર નંબર અને તારીખ ને અહીંયા જે ઇસ્યુ કર્યું એનો હોદ્દો નહીં આવશે, બરોબર. પછી અહીંયા જે લોકો ઈડબ્લ્યુએસમાં આવે છે તો એને અહીંયા ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જે આપ્યું હોય એમાં એને નંબરને તારીખ આવશે અને અહીંયા એનો હોદ્દો આવશે અને કચેરીનું નામ આવશે, ઓકે. પછી જે લોકો એનસીસી સર્ટિફિકેટ હોય તો અહીંયા એના નંબરને લખવાનું છે, બરોબર છે. બાકી અહીંયા લીટી કરી દેવાની છે, બરોબર છે. ત્યાર પછી છે અહીંયા રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં જે લોકોએ કોર્સ કરેલો હોય તો એના વિશે અહીં લખવાનું છે, બાકી લીટી કરી દેવાની, બરોબર. પછી રમતગમત જે સ્પોર્ટમાં હોય, બરોબર છે, આમાં ખેલ મહાકુંભ કે રાજ્ય સુધીના નહીં હાલે, બરોબર છે, તાલુકા સુધીના. સ્ટેટ લેવલના હોય તો કદાચ હાલશે, બરોબર છે. અહીં લખ્યું છે કઈ કક્ષાએ, તો જિલ્લા, યુનિવર્સિટી, રાજ્ય, નેશનલ. તો ગયા વખતે તો હાલ્યું હતું, આ વખતે લગભગ સ્ટેટ લેવલે, રાજ્ય લેવલે ત્યાંથી હાલશે. સ્ટેટ લેવલ હોય, નેશનલ લેવલ હોય તો અહીંયા જે રમતગમતનું નામ ને અહીંયા જે બધું હોય એ ફિલઅપ કરી દેવાનું છે, બરોબર છે. પછી અહીંયા છે કે વિધવા માટેનું, બરોબર. તો વિધવા મહિલા હોય તો એનો અહીંયા બધું જે ડિટેલ છે એ ભરવાની થશે, એટલે એના પાંચ ટકા માર્ક મળવાપાત્ર હોય, બરોબર. માજી સૈનિક હોય તો એના એના વર્ષ, માસ બધું અહીં લખવાનું છે. પછી એ જે ઉમેદવાર હોય એની સહી અને નામ આવશે. પછી આ કાર્યાલયના હેતુ માટે આપણે આમાં કંઈ કરવાનું નથી, એ લોકો ઓફિસવાળાનું આવશે, બરોબર છે અહીંયા. પછી આ જે ફોર્મ છે એ એસઈબીસી ઉમેદવાર માટે છે, ઓબીસી ઉમેદવાર માટે છે, બરોબર છે. તો અહીંયા તમારે રાજ્ય સરકારશ્રીના હેઠળના ગૃહ ખાતા વિભાગના, અહીંયા આવશે ગૃહ વિભાગ, બરોબર. હોદ્દો તો કે અહીંયા પોલીસ ભરતી, બરોબર, અહીંયા આવશે પોલીસ ભરતી, અનારામ લોકરક્ષકની જગ્યા, બરોબર છે. અહીંયા આવશે ઓબીસી કે એસઈબીસી જાતિના, બરોબર. ઉમેદવારનું પૂરું નામ આવશે, પિતાનું નામ, હાલનું સરનામું, કાયમી સરનામું, ઉમેદવારની જાતિ અહીંયા આવશે, મૂળ વતન, ઈમેલ એડ્રેસ, સંપર્ક માટે મોબાઈલ નંબર. પછી અહીંયા આવશે તમારે જે જાતિનો દાખલો છે એની અહીંયા શું કહેવાય પ્રમાણપત્ર નંબર લખવાના છે, બરોબર. પછી અહીંયા છે કે અન્ય અગાઉ અન્ય જગ્યાએ તમે કંઈ નોકરી કરાવેલ નોકરી કરાવેલ હોય અને તમારે જે જાતિના દાખલાની કંઈ ચકાસણી કરાવેલ હોય તો હા કરવાનું છે. બાકી બાકી બધામાં લીટી લીટી કરતી જવાની છે. અહીંયા આવશે કે ઉમેદવારના શાળા છોડ્યાના પ્રમાણપત્ર, આપણે જે શાળા છોડી હોય એની પ્રમાણપત્ર નંબર આવશે, પિતા ભણેલા હોય તો એનું એલસી, બરોબર છે. આપણું એલસીને અહીંયા વિગત લખવાની છે, નંબરને હોય તો ઠીક છે, નકર છે ને લીટી કરી જવાની છે આવી રીતના, બરોબર. મેં જો આવી રીતના લીટી જ કરી હતી, બરોબર છે, કાંઈ બીજું નથી કરવાનું. પછી અહીંયા આ જો આ ખાસ છે, ઓગણીસો ઇઠોતેરનો પુરાવો માંગ્યો તમારી પાસે, બરોબર, ઓબીસી જાતિ સાબિત કરવા માટે. તો આની અંદર જો તમારી પાસે કાકાનું એલસી હોય તો કાકાનું નામ લખવાનું છે અહીંયા. પછી અહીંયા એલસી હોય તો એલસી, જો એલસી હોય તો એલસી, દસ્તાવેજ હોય તો દસ્તાવેજ, હકપત્ર હોય તો હકપત્ર, જે વ્યક્તિ જમીનનો કાગળ હોય જે હોય કાકાનું નામ, એનું જમીન હોય તો જમીન, પછી અહીંયા પુરાવા નંબર એમાં લખેલા હોય એ, અને જેનો પુરાવો રજૂ કરેલ છે તેનો ઉમેદવાર સાથે સંબંધ. મારા કાકાનું મેં ઉમેદવારનું જે સોરી મારા કાકાનું મેં જે પુરાવો રજૂ કરેલ છે તો મારે લખવાનું કે ઉમેદવાર સાથે શું સંબંધ થાય, તો કે મારા કાકા. ઓકે, તો અહીં કાકા લખવાના. પપ્પાનું હોય તો પપ્પાનું, ફઈનું હોય તો ફઈનું, દાદા પરદાદા, જે સાતમી આઠમી પેઢીએ જે તમારે પુરાવા હોય ઓગણીસો ઇઠોતેરના તમારે રજૂ કરવાના છે, અહીં લખવાનું છે. ઓકે, કંઈ નથી. જે ઉમેદવારના પિતા દાદા અન્ય રાજ્યમાંથી આવ્યા હોય, અન્ય રાજ્યમાંથી આવ્યા હોય આ વખતે અનામત નહીં મળે ભાઈ. જે લોકો મૂળ ગુજરાતના છે એને અનામત મળવાપાત્ર છે. ગયા વખતે આ હતું પણ આ વખતે આ નહીં હોય, બરોબર. પછી હતું કે કયા વર્ષથી ગુજરાત રાજ્ય ખાતે આવીને વસ્યા છે. ઓગણીસો ઇઠોતેર પહેલાંથી હશે, જે મૂળ ગુજરાતના હશે એને જ અનામતનો લાભ મળવાપાત્ર છે. આવી રીતે આ વખતે નોટિફિકેશનમાં આવી રીતના છે, બરોબર છે. એટલે બીજા રાજ્યના હોય એને મળવાપાત્ર નથી, બરોબર છે. જે ગુજરાતના છે એને જ અનામત મળવાપાત્ર છે. બાકી બીજા બીજા રાજ્યના છે એ લોકો ખાલી ફોર્મ ભરી શકશે ને જનરલ કેટેગરીમાં સમાવેશ થઈ શકશે. ઓકે, પછી અહીંયા છે કે અમારા દ્વારા રજૂ કરવામાં આવેલ ઉક્ત વિગતોના આધાર પુરાવા સાચા છે, તેમાં કોઈ પ્રકારના સુધારા વધારા કે ફેરફાર કરવામાં આવેલ નથી, તેની બાંહેધરી આપીએ છીએ. ભવિષ્યમાં આ વિગતે ખોટા પુરાવા પુરવાર થશે તેની જવાબદારી અમારી રહેશે અને તમારે સહી કરી દેવાની છે. અહીં આ જે ફોર્મ છે એની નીચે આમાં તમારે કંઈ નથી કરવાનું. અહીંયા આપણે જે પોલીસ સ્ટેશને જશું ત્યાં બધી અહીંયા માહિતી ભરીને આપણને ભરતી બોર્ડને આ મોકલી આપશે, બરાબર. અહીંયા આપણે કંઈ કરવાનું નથી. પછી ઓબીસી ઉમેદવારો માટે અહીંયા બધી સૂચના લખેલી છે કે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના થશે. ઓકે, તો ઉમેદવારે મેળવેલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એટલે અહીંયા તમારો ઓબીસીનો દાખલો, પછી દસ અને બારમાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એલસીનું બારમાનું હોય તો હાલશે, બરાબર. ગમે એક એલસી હોવું જોઈએ. ઉમેદવારના પિતાશ્રી શાળા છોડ્યા, જો પપ્પા ભણેલા હોય તો એનું કંઈ પણ પુરાવો જોશે. પિતા અભણ હોય, બરાબર, ભણેલા ના હોય તો એનો જન્મ તારીખ, જન્મ સ્થળ અને જાતિ દર્શાવતું કોઈ અન્ય એક પુરાવો જોશે, જે તેર નંબરના ફોર્મ આપણે જે કોલમમાં દર્શાવવાનું છે કે પિતાનું કાંઈ પણ એક જોશે, ના હોય તોય પણ હાલશે, બરાબર. કાકા દાદા પરદાદા ફઈ કોઈ પણનું હાલશે. ઉમેદવારની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પેટા જાતિ પુરવાર થતી હોય તેવા આધારો, જેમ કે કાકા, ફોઈ, દાદા, પરદાદા જેવા પિતૃપક્ષના પિતૃપક્ષના કોઈ પણ વ્યક્તિનું તમારી પાસે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એ ના હોય તો જમીન, મકાન કે અન્ય સરકારી વ્યવહાર માટે કરેલ કાગળો જેમાં જાતિ અને પેટા જ્ઞાતિનો ઉલ્લેખ હોય, જે ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંથી ગુજરાતમાં રહેતા હોય એવું કોઈ પણ એક પુરાવો જોશે તો તમને અનામતનો લાભ મળવાપાત્ર છે, એવું કહેવા માગે છે. ગયા વખતે આ સિસ્ટમ હતી, આ વખતે હોય તો મને ખબર નથી. ઓકે, આ બીજા રાજ્યના હોય એને નહીં હોય, બરાબર. તો આવી રીતના આખું એસીબીસીનું ફોર્મ હતું, તમે જોઈ શકો છો, બરાબર. આ આ ડોક્યુમેન્ટ માંગ્યા હતા અને મેં આ ભરીને આપ્યા હતા, તમે જોઈ શકો છો. થોડુંક ઝાખું કરી દઉં એટલે કંઈ વાંધો આવે નહીં વિડીયોમાં, બરાબર.
તો આવી રીતના કોઈ ફોર્મ હોય અને આ લાસ્ટમાં તમારે આ કોલ લેટરની હારે જોડવાનું થશે. ઉમેદવારનું નામ, પૂરું નામ, પૂરું સરનામું, કન્ફર્મેશન નંબર અને દસ્તાવેજ ચકાસણીનો બેઠક ક્રમાંક, બરોબર? એ પસંદગી તમારે અહીં પેલું છે બિન હથિયારી સિલેક્ટ કરવાનું છે, આ ખાસ ધ્યાન રાખજો. આપણે આની અંદર પેલું આવશે બિન હથિયારી, પછી આવશે હથિયારી, પછી આવશે જેલ સિપાઈ, જેને જેલ સિપાઈ લખવું હોય જેલ સિપાઈ લખવું, એસઆરપીએફ જોતું હોય એસઆરપીએફ. મેરિટ પ્રમાણે તમને પોસ્ટ મળશે. પેલું બિન હથિયારી, હારા હારા માર્ક હશે તો બિન હથિયારી મળશે, એનાથી ઓછા માર્ક હોય તો હથિયારી મળશે, એનાથી પછી જેલ સિપાઈ અથવા એસઆરપીએફ, જે માર્ક પ્રમાણે તમને પોસ્ટ મળશે. અને અહીં તમારી તારીખ, સ્થળ, ઉમેદવારની સહી ને ઉમેદવારનું નામ આટલું ભરીને દઈ દેશો એટલે તમારું મેરિટ પ્રમાણે તમને પેલું સારા માર્ક હશે બિન હથિયારી મળી જશે, બરોબર છે? તો આ હતું ડોક્યુમેન્ટ વેરિફિકેશનના જે ડાઉટ હતા બધીને એ મેં ક્લિયર કર્યા, બરોબર? વિડીયો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલ, બરોબર છે? મિત્રોને ખાસ શેર કરજો, બરોબર છે? તો એટલા ડોક્યુમેન્ટ, ચારથી પાંચ ડોક્યુમેન્ટની જરૂર છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં. ખોટા કંઈ બીજા ભેગા કરવાની જરૂર નથી ડોક્યુમેન્ટ, ઓકે? ટ્રિપલ સી એની જરૂર નથી, બરોબર? ટ્રિપલ સીની જરૂર નથી, લાયસન્સની જરૂર નથી, કાંઈ જરૂર નથી. તમે પાંચ વર્ષની અંદર જમા કરાવી દેજો. ચલો, વિડીયો મોટો થઈ જશે હવે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચાલો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.